ધારાસભ્ય કુમાર કાનાણીએ આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો છે. નકલી દવા બનાવનારા અને ભેળસેળ કરનારા માફિયા સામે કડક કાર્યવાહીની માંગ કરી. લોકોના જીવ જોખમમાં મૂકી નિર્દયી રીતે હત્યા કરનારા સામે કાર્યવાહીની માંગ છે. નકલી તેમજ ભેળસેળ કરનારા માફિયાઓ બેફામ બન્યા છે, બે રોકટોક ખોટા ધંધા કરતા હોવાની વાત સામે આવી છે. સામાન્ય બે પાંચ હજાર દંડ ભરીને છૂટી જાય છે અને તેમનો ધંધો ચાલુ જ રહેતો હોવાના હોવાની વાત કુમાર કાનાણીએ કરી છે. આવા તત્વો કે જે લોકો ખોટા ધંધા કરી રહ્યા છે, નકલી દવા બનાવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવે, લોકોના જીવ જોખમમાં મૂકનારા સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્ર આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાને ઉલ્લેખીને લખવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે રીતે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરવામાં આવી રહ્યા છે, આવા જે તત્વો છે તેમની સામે કાયદાકીય કોરડો વીજવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આપણી સાથે કુમારભાઈ જોડાયા છે. જી કુમારભાઈ, જે પત્ર લખવામાં આવ્યો છે એ શું છે?
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી નકલી દવાઓ, નકલી ખાદ્ય પદાર્થો, ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોનું ખૂબ મોટું પ્રમાણ વધી રહ્યું છે. નકલી દવાઓ બનાવનાર, નકલી ઘી, પનીર બનાવનાર માફિયાઓ બેફામ બન્યા છે. આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હમણાં જ દિવાળી પહેલાં ઘણી જગ્યાએ રેડ કરી. અહીંયા Surat ની અંદર નવ હજાર કિલો ઘી નકલી પકડાયું. ક્યાં છે ઘી, પનીર? શું થયું આ લોકોનું? શું એની કાર્યવાહી શું થઈ? એની શું સજા થઈ? કંઈ જ નથી થતું. બે દિવસમાં છૂટી જાય, બે પાંચ પચીસ હજારનો દંડ થાય, ફરીવાર ધંધો શરૂ થાય. ક્યાં સુધી આવું ચાલશે? અને માનવ જીવન સાથે છેડા થાય એને રોકવા માટે કોઈ કાનૂન નહીં, કોઈ કાયદો નહીં, કોઈ કડક કાર્યવાહી નહીં. આપણે જાણીએ છીએ હમણાં નાની ઉંમરના લોકોને હૃદયરોગના હુમલાઓ આવે છે. આ પણ કારણ હોઈ શકે. નકલી ખાવાનું, ડુપ્લિકેટ ખાવાનું, ભેળસેળયુક્ત ખાવાનું, નકલી દવાઓ. તો આ આવા માફિયાઓ જે બેફામ બન્યા છે, માનવ જીવન સાથે છેડા થતા હોય એની સામે કોઈ કાર્યવાહી ન થાય. અને એટલા માટે મેં આ પહેલાં પણ મુખ્યમંત્રીને વિધાનસભા ગૃહમાં જે તે સમયે ઋષિકેશ પટેલ હતા આરોગ્યમંત્રી, એમને પણ રજૂઆત કરી હતી. બેફામ જે લોકો છે, નકલી દવા બનાવનારા માફિયાઓ છે, નકલી ખાદ્ય પદાર્થ બનાવનારા માફિયાઓ છે, એને અંકુશ આવે અને આ બેફામ માફિયા ઉપર કડક કાર્યવાહી થાય એટલા માટે મેં આ પત્ર લખ્યો છે. આને બંધ કરવા માટે નિવેદનોથી નહીં અટકે, મિટિંગોથી નહીં અટકે, આદેશોથી નહીં અટકે. એને અટકાવવા માટે કાયદો જોઈએ, કાનૂન જોઈએ, એને ડર હોવો જોઈએ. એ માફિયાઓ જે છે એને ડર, ભય, કાયદો એવો બનવો જોઈએ કે થરથર કાંપે. ફાંસીની આજીવન જેલની સજાઓ થવી જોઈએ. આ એક જીવન, માનવ જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે, હત્યાઓ થઈ રહી છે માનવોની, અને એટલા માટે જે ગુનેગારો જે હત્યાઓ કરે છે, જે ત્રાસવાદીઓ છે ને, આપણે એમ કહીએ છીએ કે લોકો લાખો લોકોને, હજારો લોકોને મારે ને આપણે ત્રાસવાદી કહીએ છીએ. આ તો લાખો લોકોને જીવન સાથે છેડા કરે છે, લાખો લોકોને જીવનને જોખમ ઊભું કરે છે, તો આ પણ ત્રાસવાદી જ છે. આને પણ એવો જ કાયદો બનવો જોઈએ, એવી મારી માગણી છે.
તો આ હતા ધારાસભ્ય કુમારભાઈ કાનાણી. તેઓ દ્વારા સ્પષ્ટપણે વાત કરવામાં આવી છે કે આ રીતે જે ભેળસેળિયાઓ છે તેમના વિરુદ્ધ એક કાયદો બનાવવામાં આવે અને કડકમાં કડક સજા થાય તે માટે પણ માંગ કરવામાં આવી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.